મોરબી જિલ્લાના HALVAD ખાતે ગયા મંગળવાર તારીખ આઠના રોજ મોગલ માતાજીના મંદિરની અંદર જ્યારે ધાર્મિક કાર્યક્રમ હોય છે, પ્રસાદી, ભોજન, દર્શન, આરતી, દર્શન આવતા હોય છે, એ સમયે વિજ્ઞાન જાથાવાળા દ્વારા એની ટીમ સાથે ત્યાં આવેલ અને મંદિર અંદર મંદિરના મકાનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી વિના મંજૂરી વગર આવીને ભુવાશ્રીને કહેલ કે તમે અહીંયા અંધશ્રદ્ધા ફેલાવો છો, દો દોરા ધાગા કરો છો, દાણા આપો છો, પછી પૈસા લ્યો છો, આવી બધી બાબતને લઈને ત્યાં આવેલા. પણ એ કે એની સાથે આવેલા ત્યારે કોઈ પણ જાતનો અહીંયા પર્દાફાશ થયેલ ન હતો કે ત્યાં હાજર રહેલા પાંચસોથી છસો લોકોમાંથી ભુવા પ્રત્યે કે મંદિર પ્રત્યે કોઈ પણ જાતની ફરિયાદ ત્યારે પણ સ્થળ ઉપર ન હતી અને પહેલાંય ન હતી. છતાં પણ ત્યાં લોકોએ એમનો પ્રતિકાર કર્યો, મોગલમાની જય જયકાર બોલાવી, કાંઈ મળ્યું નહીં. છતાંય પણ આ વિજ્ઞાન જાથાના જયંતભાઈ પંડ્યા દ્વારા બહાર નીકળી આવીને એવી બાઇક આપવામાં આવી કે અમે મંદિરે ગયા હતા, HALVADની અંદર ગયા હતા, ભુવાનો અને એનો પર્દાફાશ કરેલ છે, ત્યાં અંધશ્રદ્ધા ફેલાવે છે, દોરા ધાગા થાય છે, આવું કાંઈ થતું નહોતું. એના વિરોધમાં અમે આવેદનપત્ર આજે એસપી સાહેબને આપ્યું છે.
માંગ શું તમારી?
માંગ એ હતી કે અનલીગલી કોઈના મકાનમાં કે માલિકીની જગ્યામાં અંશે ઘૂસવું એ ગેરકાયદેસર છે અને આવું કૃત્ય બીજી વાર કોઈ પણ રીતે ન કરે, ભુવા કે ધર્મ કે મંદિર બદનામ ન થાય, એટલે એની ઉપર એસપી સાહેબ પોલીસ ખાતા દ્વારા કાયદેસરની કાર્યવાહી કરે.